મિત્રો, આજના વિડીયોમાં હું તમને પરશુરામ મહાદેવ મંદિર અને ગુફા વિશે જણાવીશ. તમે ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તમને ડેઇલી આ ચેનલ પર નવા નવા મંદિરોની માહિતી જાણવા મળશે. હવે વાત કરીએ આ મંદિર વિશે, તો પરશુરામ મહાદેવ મંદિર એ ભારતના રાજસ્થાન રાજ્યના પાલી જિલ્લા અને રાજસમંદ જિલ્લાની સરહદ પર સ્થિત એક ગુફા શિવ મંદિર છે. મુખ્ય ગુફા મંદિર રાજસમંદ જિલ્લામાં આવે છે, જ્યારે કુંડધામ પાલી જિલ્લાના દેસુરી તહસીલમાં આવે છે. તે પાલીથી લગભગ 100 કિલોમીટર દૂર છે અને પ્રખ્યાત કુંભલગઢ કિલ્લાથી માત્ર 10 કિલોમીટર દૂર છે. નીચે ઊંચાઈવાળા સાદરી બાજુથી પહોંચવું સરળ છે. જોકે કુંભલગઢ, રાજસમંદ, નાથદ્વારા અથવા ઉદયપુરથી પહોંચવા માટે મંદિર માટે પાર્કિંગ તરીકે નિયુક્ત સ્થાનથી નીચે તરફ થોડું ટ્રેકિંગ કરવું પડે છે. સાદરી બાજુથી પ્રાચીન ગુફા સુધી પહોંચવા માટે 500 સીડીઓ છે અને એવું કહેવાય છે કે પરશુરામે પોતાની કુવાડેથી આ ગુફા બનાવી હતી અને અરવલ્લી પર્વતમાળાની તળેટીમાં આ શાંત સ્થળે ભગવાન શિવની પૂજા કરતા હતા. ગુફામાં ગણેશ અને શિવની મૂર્તિઓ પણ છે. તેમાં નવકુંડ છે જે ક્યારેય સુકાતા નથી અને આ સ્થાનને રાજસ્થાનનું અને ભારતનું બીજું અમરનાથ મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે.